Hello everyone, welcome to another vlog. તો આજે આપણે જઈએ છીએ મોન્ટ ટ્રામ્બલો. તમે આગળના vlogમાં જોયું હશે કે આપણે ટોરન્ટોથી મોન્ટ્રિયલ રોડ ટ્રીપ કરીએ છીએ, તો એનો આજે ત્રીજો દિવસ છે. તો આજે આપણે જઈએ છીએ મોન્ટ ટ્રામ્બલો.
તો મોન્ટ ટ્રામ્બલો અહીંયા છે ને લવાલથી ટોટલ એકસો ને દસ પંદર કિલોમીટર જેવું છે. મોન્ટ્રિયલથી I think એકસો ત્રીસ ચાલીસ કિલોમીટર જેવું છે, ડિપેન્ડિંગ ઓન તમે ક્યાં છો. અને આજે સત્યાવીસ ડિગ્રી જેવું ટેમ્પરેચર છે અને અહીંયાથી ટોટલ બે કલાકનો રસ્તો છે. અત્યારે અગિયાર વાગ્યા છે, અમે થોડા લેટ છીએ. તો જોઈએ છે અહીંયાથી પહોંચશું ત્યાં. ત્યાં પાંચ છ કલાક પિકનિક સ્પોટ જેવું છે, તો ત્યાં માઉન્ટેન છે, આઠસો ને પંચોતેર મીટર હાઈ છે ને જે પહાડ છે એ એટલો ઊંચો છે. અને એની આજુબાજુમાં એક તળાવ છે મોટું, મોન્ટ ટ્રામ્બલો લેક.
હમ
અને ત્યાંથી છે ગંડોલા છે કે જે પેરાગ્લાઇડિંગ, એ નીચેથી ઉપર તમને લઈ જાય, ઝીપ લાઇનર.
ઓપન ગંડોલા ટાઈપ છે.
હા, તો એ ઝીપ લાઇનર તમને નીચેથી ઉપર સુધી લઈ જાય અને આજુબાજુમાં જબરજસ્ત વ્યૂ, અને ઉપર જઈને બી એવું જ છે, એક બે રેસ્ટોરન્ટ છે અને નીચે બી એ જ છે કે બીજી બે ત્રણ એક્ટિવિટીઝ છે, આજુબાજુમાં બધા રેસ્ટોરન્ટ્સ છે, યુરોપિયન સ્ટાઇલ આર્કિટેક્ચર જોવા મળશે. અને લેકમાં લોકો કનુઈંગ ને બોટ લઈને બધા લેકમાં છે એ આંટા મારતા હોય છે. તો એ રીતની બધી પિકનિક સ્પોટ જેવું એક છે એક્ટિવિટી માટે, તો ત્યાં આપણે જઈશું.
હમ
અને એસ્પેશિયલી કે તમે છે ને પહાડ ઉપર જાઓ ને અને ત્યાં જઈને જે વ્યૂ તમને જોવા મળે, વાદળા અને આજુબાજુનું તળાવ ને લેક ને બધી વસ્તુઓ, તો એ વ્યૂ છે ને એ બહુ જબરજસ્ત છે. અને બધી બાજુથી એવો વ્યૂ આવે અને ત્યાં બેસવાની બી બધી જગ્યાઓ છે, તો બહુ મજા આવશે. એ સ્પેશિયલી વ્યૂ માટે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ વિડીયોને લાઈક કરી દો, દસ લોકોને શેર કરી દો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો.
સબસ્ક્રાઇબ કરી.
અને આપણે ચાલુ કરીએ આપણો બ્લોગ.
જો તમને પહાડ જેવું કંઈક દેખાતું હોય છે, આપણે અહીંયા પહોંચીને પછી બધું આવું જ છે ઉપર ટોચ જેવું માઉન્ટેન. જો કેવા સરસ વ્યૂ આવે છે અહીંયા.
આ વચ્ચે વચ્ચે છે ને બધા નાના નાના ગામડાઓ અને ટાઉન છે એ બધા આવે છે. અને એ લોકો છે ને આમ પહાડ ઉપર તમને હોટેલો અને બધી વસ્તુ દેખાતી હશે.
કેટલું શેપમાં લાગે છે. કેવું મસ્ત લાગે છે, જોવો. પહોંચી ગયા છે હવે આપણે, બે બે મિનિટનો રસ્તો છે. જો વચ્ચે વચ્ચે લોકોના ઘર ને ઊંચો પહાડ, એકદમ મસ્ત.
તો મિત્રો, આપણે જો અહીંયા પાર્કિંગ કરી દીધું છે. અહીંયા તમને પાછળનો એરિયા અને માઉન્ટેન, આ બંને વસ્તુ દેખાતી હશે. હું તમને બતાવું. અહીંયા જો આ જગ્યાએ અમે છે ને આખે આખું છેલ્લે સુધી મોટું પાર્કિંગ છે. આ ત્રીજો પાર્કિંગ લોટ છે અને પહેલાંના જે બે પાર્કિંગ લોટ છે ને કે જે અહીંયા આપણે જવાનું છે, ત્યાં મેઇન છે ને સ્કી વિલેજ અને એ બધી વસ્તુ છે કે જ્યાં તમને ઝીપ લાઇનરને દેખાતું હશે. ત્યાંના બે પાર્કિંગ લોટ પતી ગયા છે. તો અહીંયા આપણે મોટો આખો પાર્કિંગ લોટ છે કે ત્યાં ફાઇનલી અહીંયા થોડાક જ બચ્યા છે તો મળી ગયો. અને સામે જો તમને મસ્ત માઉન્ટેન રેન્જીસનો વ્યૂ. અને અહીંયા જો તમે આપણે નાની નાની બે કાર કેવડી છે. હા, યુરોપના છે ને એક વસ્તુ છે કે યુરોપમાં લોકોને નાની કાર બહુ ગમે, પણ આ કાર જો હું તમને રેફરન્સ આપવા માટે અહીંયા જો હું અહીંયા ઊભો હોય ને તો મારાથી અડધી કાર છે છે એ રીતનું છે. એટલે મારાથી છે ને આ બંને અડધી કાર છે.
અડધી કાર છે.
અને ટાયર બી જો એકદમ નાના નાના.
હમ સ્કૂટીના ટાયર છે.
એટલે આ રીતની કાર છે. આ તો મિની કૂપર છે, ઓલા વાળી ઓરેન્જ વાળી મિની કૂપર છે, ગ્રીન વાળી બી એ જોવી જોઈએ. જો આ વાળી બસ છે ને અને સામે એક આવે છે, એ પાર્કિંગ લોટ છે ને અહીંયાથી દસ મિનિટનો રસ્તો છે. બસમાં તો પાંચ મિનિટ જ થાય, એટલે એક કિલોમીટર જેવું છે. તો એ છે ને આપણે પાર્કિંગ લોટથી અહીંયા ફ્રીમાં છે ને આ શટલ સર્વિસ છે કે જે મૂકી જાય એ રીતનું છે આનું. અહીંયા આ બસ સ્ટેશન બસ સ્ટેશન બી છે અને આ લોકો ફ્રી શટલ સર્વિસ ચલાવે છે. અહીંયા ચારથી પાંચ પાર્કિંગ લોટ છે, એ બધી જગ્યાએથી બસ ફ્રીમાં આવે છે અને તમને અહીંયા મૂકી જાય અને વાં લઈ બી જાય. એટલે શું છે કે તમને પાર્કિંગ લોટ દૂર ન લાગે.
આ જો આ છે ને અહીંયાથી ઝીપલાઇનર નીચેથી તમને વચ્ચે સુધી લઈ જાય છે અને ત્યાંથી અલગ ગંડોલા હશે. I think આ વાળા ફ્રીમાં છે, બધા એમનામ જ જાય છે. બટ હમણાં આપણે ટ્રાય કરીશું અને જોઈએ છે કે કેવી રીતે છે, આની ફી શું છે અને શું નહીં, કે ફ્રીમાં છે. આ જો આખો પહાડનો મેપ છે ને બધી અલગ અલગ ઊંચાઈઓ આપેલી છે કે ક્યાં શું છે. હે, જો આવી રીતે એક પછી એક આવતું જાય અને લોકો એમાં ચડતા જાય. આ ફ્રીમાં જ છે. આવવાનો છે. આપણે જઈએ છીએ આમાં નંબર આઠમાં. નંબર આઠમાં આવી ગયા છીએ આપણે. જો આપણે તમને અમે દેખાતા હશું આમાં. એ આ રીતે હવે છે. જો
બંધ થાય અહીંયાથી દરવાજો.
અહીંયાથી આ દરવાજો બંધ થઈ જશે ઓટોમેટિક અને પછી અહીંયાથી આ રીતે છે.
ઓ ભાઈ સાહેબ, ઊભા ઊભા તો
આનો વ્યૂ કેવો જબરજસ્ત આવે છે. આ ફ્રીમાં આ સર્વિસ આપે છે આ લોકો શટલની જેમ. બસ બી ફ્રી હતી. જો તમે ખાલી આ હજી આ તો આપણે મેઇન પોઈન્ટ પાસે જવાનું છે કે જે સ્કી વિલેજ છે ને ત્યાં સુધી. ત્યાંથી આપણે જે તમને ઉપર પહાડ દેખાય ને અહીંયા સુધી, એના માટેનું અલગ છે પાછું. જો આ સામે બીજા બધા લોકો જાય છે ને આવે છે. નીચે બધું જો આ બધી વસ્તુ, કેવો વ્યૂ છે. પાછળની બાજુ જો, જ્યાં નીચે રસ્તો આવી ગયો, અહીંયા તમે ચાલીને આવી શકો, બાઇક લઈને આવી શકો. અને આ સ્ટેશન પેલું આપણું આવી ગયું.
પણ હાલીને ઘાણ નીકળી જાય.
અહીંયા તમે અગર ડ્રાઇવિંગ કરીને ને બધી વસ્તુમાં આવ્યા હોય તો પછી તમને વાર લાગે. આ જો દરવાજા ખુલી ગયા અને હવે આ ફરતું ફરતું પાછું રિટર્ન વયું જશે, એ રીતનું છે આ. અહીંયાથી જો આ બીજું બીજું ઝીપ લાઇનર છે, ઉપર તમને કેબિનો દેખાતી હશે જાતી હોય. એ વાળામાં આપણે પૈસા દેવાના છે, તો એના માટેનું છે.
વાળું છે, ખુલ્લું છે ઈ.
અને સામે બીજું બીજું ઝીપ લાઇનર બી છે અહીંયાથી ઉપર જાતું.
બહુ ઉપર લઈ જાય પાછું.
હા, એટલે એ રીતનું છે. જો તમને થોડું દેખાડી દઉં. આ જો બધું યુરોપિયન સ્ટાઇલ આર્કિટેક્ચર છે. નીચે આપણે ઓલરેડી એક પહાડ ઉપર આવી ગયા છીએ. અહીંયા બધું સામે જો બધા પહાડ છે, અહીંયા આપણે જવાનું છે. આ બાજુ જો બધી જગ્યાઓ છે, કાફેટેરિયા છે, અને રેસ્ટોરન્ટ છે, હોટલ બી છે. નીચે બી એક રસ્તામાં હોટલ આવી હતી. અહીંયા લોકો બે ત્રણ દિવસ રહે, પણ હવે આપણી પાસે એટલો ટાઈમ છે નહીં અને અહીંયા એક્સપેન્સિવ બી હોય છે, એ બી બીજું રીઝન છે. એટલે જો ઘણા બધા ટુરિસ્ટ લોકો તમને દેખાતા હશે બધા લાઈનમાં બધી અલગ અલગ એક્ટિવિટીઝ માટે. તો આ રીતનું છે મોન્ટ ટ્રામ્બલો. ઉપર જઈને તમને આખો અલગથી વ્યૂ બતાવીશું પાછો.
તો હવે આપણે આ ઉપર ચડી ગયા અને એક રેસ્ટોરન્ટ મળી ગયું છે, તો આમાં આપણે પહેલા જમી લઈ. આપણે જમવાનું આવી ગયું છે, પિઝા અને આ ગાર્લિક બ્રેડ. જો ગાર્લિક બ્રેડ કંઈક જુદી ટાઈપની જોઈ મેં આજે પહેલી વાર, આ ઇટાલિયન લોકોનું છે. ચાલો તો
આ જો આપણે સ્ટ્રીટ છે જે નીચે સુધી જાય છે અને બે બાજુ રેસ્ટોરન્ટ્સ, હોટેલ્સ ને બધી વસ્તુઓ છે, કલરે કલર. અને આ વાળું રેસ્ટોરન્ટ છે કે જ્યાં અમે અંદર છે એમાં. અને બાકી હવે જો ઉપર જઈએ છીએ. આ જો વ્યૂ, આ બધું જો અહીંયા નાનો ફાઉન્ટેન છે, અહીંયા રેસ્ટોરન્ટ છે. આ ફરતી બાજુ જેટલા છે એ બધા રેસ્ટોરન્ટ છે. અને અહીંયાથી આગળથી છે ને ત્યાંથી બીજી એક ગલી નીચે જાય છે. આ વાળું જો સાંજે કોન્સર્ટ થવાનો હશે અહીંયા આ સ્ક્વેરમાં તો થશે. સામે બી બધા જો રેસ્ટોરન્ટ જમે છે અને નીચેથી આખો પહાડ ઉતરે છે, નીચેથી ગલી. તો એ રીતનું છે આ બધું. જો આ કેવડું કૂતરું છે,
બછડા જેવડું કૂતરું ગાયના.
ગાયના બછડા જેવડું છે ને. અમે લાઈનમાં ઊભા છીએ અહીંયા. આ વાળું છે ને અહીંયાથી લેવાની છે ટિકિટ. જો આ ટેલી કેબિન છે ને એમાંથી આપણે ઉપર જો આ બધી જાય છે એમાં જવાનું છે.
ટિકિટ લેવાનો વારો આવી ગયો છે, ટિકિટ લઈ લે. ટિકિટ જે છે ને અડલ્ટની જો બત્રીસ ડોલર છે. એક્ટિવિટી કાંઈ ન કરવી હોય ને તો ખાલી ગંડોલામાં ઉપર જવાનું અને પછી નીચે પાછું આવવાનું, એને બત્રીસ ડોલર. અને બાકી જો ચાર એક્ટિવિટી કંઈક કરાવે તો એના ત્યાં ઉપર કંઈક રાઈડ થાય છે, જમ્પ ઓલું બંજી જમ્પિંગ ને એવું બધું, એવું કંઈક કરવું હોય ને એની ટિકિટ જુદી છે. જો એનું આવી રહ્યું સિક્સટી નાઇનનું પેકેજ. હાલો ટિકિટ આવી ગઈ છે,
હા, ટોટલ છે ને સિક્સટી ફોર, બત્રીસ ડોલર એક, પ્લસ એના ઉપર ટેક્સ લાગીને પંચોતેર ડોલર, એટલે કેટલા થાય? સાડત્રીસ, આડત્રીસ ડોલર પર થયા. એટલે સમજો ને ત્રેવીસો રૂપિયા એક ટિકિટ નથી. આવી રીતની બે ટિકિટ આવે છે, એક જવાની રિટર્ન, જવાની રિટર્ન,
એક રિટર્ન ને એક જવાની. ચાલો સામે છે, અહીંયા જવાનું.
એ રીતનું છે. ચાલો તો આપણે જઈએ હવે.
જો અહીંયા લાઈન છે, અહીંયાથી ચડવાનું છે આપણે.
સાંજના સાડા છ આ રિટર્ન આવી જાય છેલ્લી વાડી. એટલે તમને ચોઈસ હોય, અગર તમે સવારના નવ વાગે વયા ગયા હોય ને તો સાંજના સાડા છ સુધી ઉપર રહી શકો, પછી આ વાડી બંધ થઈ જાય.
હમ એટલે જવાનું, પછી ઉપર ફરવાનું, સાંજે સાડા છ છેલ્લી આવે ત્યારે આવી જાવ.
હા, સાંજના સાડા છ છેલ્લી હોય છે રિટર્નમાં, એટલે તમારે ધ્યાન રાખવાનું કેટલા વાગે તમે આવો છો.
અને જો લોકો ચડી નહીં જાય, આ બાજુથી જો બધા ચડી ચડી નહીં જાય. ચાલો ભાઈ, ચડી જાય.
બેસી જાય.
આ છે કઈક પાંચ દસ જણાની હશે.
હા, આમાં મિનિમમ જો ચાર જણા આમે, ચાર જણા આ બાજુ, ટોટલ આઠ જણા તો આમાં મિનિમમ આવી શકે. જો one two three four one two three four,
અમે અમે બેવું પડશે કે એક બાજુ બેસે?
ગમે ત્યાં તમારે જે બેસવું હોય. પણ આ દરવાજો જો અત્યારે ખુલ્લો છે, હમણાં બધું બંધ થઈ જશે દરવાજો.
વજન નમી નહીં. આઠ પેસેન્જર. આ જો આમાં લખ્યું છસો ચાલીસ કે.
હા, ટોટલ આઠ પર્સન, છસો ચાલીસ કિલોગ્રામ.
હમ ચાલો
એટલે આમાં છે ને બધી બાજુ કાચ છે, એટલે તમને શું છે કે panoramic view three sixty degree મળે.
ચાલો, હવે ઉપર જાય.
આ દરવાજા બંધ થઈ ગયા, જો લોક. આ ઉપર ભાગવા માંડ્યું છે. આ જો પાછળનો વ્યૂ. આ જે બધી હતી શોપ્સ, પછી હોટેલ્સ, પછી કલર કલરના ઘર, પછી સામે જો આ વાળો છે એ મોન્ટ ટ્રામ્બલોની જ માઉન્ટેન રેન્જ છે. અને જે અહીંયા તળાવ દેખાય ને માઉન્ટ મોન્ટ ટ્રામ્બલો લેક છે I think, એ જ એનું નામ છે. એ રીતનું છે.
રસ્તા વચ્ચે ઊભું રહી ગયું, ઊભું રાખી દીધું ખાલી કરવા માટે છે.
જોઈએ છે શું થાય છે આગળ.
હમ હાઈલું.
આ જો કેટલું લાંબુ છે, બહુ ઊંચું છે, આઠસો પંચોતેર મીટર ઊંચો પહાડ છે ને આમાં લઈ જાય છે.
હમ ચોત્રીસ ડોલર વર્થ it.
હમ
હજુ આપણે આટલા ઊંચે આવી ગયા છીએ, આખું ગામ દેખાય.
જો ત્યાં ઠેઠ ઓલું આખું છે ને, ત્યાં ઠેઠ આખો આપણે હતા ત્યાંથી આટલા ઉપર આવી ગયા છે. નીચે જો સેન્ટ લોરેન્સ રિવર છે, પછી સામે તમને બધી બોટ દેખાતી હશે, ત્યાં બોટિંગ એક્ટિવિટી બી થાય છે. ત્યાં જો, હા, ત્યાં એવી રીતે છે.
વચ્ચે ગોળ દેખાય ને એની ઓલી બાજુ.
અને આ નજારો જો ખાલી.
આ નજારો જોવો તમે ખાલી, આમ ફરતી બાજુ, આમ ઉપર આવે છે.
કાનમાં ધાક પડી ગઈ, એટલા ઉપર આવી ગયા.
આ રીતનું છે.
હજી તો ઉપર ઉપર છે જ. જો ક્યાં સુધી ઓલું ઘર દેખાય ને ત્યાં સુધી ઉપર.
હા, સામે હજી જવાનું છે.
હમ
એટલે આ રાઈડ એની ઇન ઇટસેલ્ફ કે આ રાઈડ જ એવી એક છે કે જેમાં આપણે અડધું એન્ટરટેનમેન્ટ થઈ જાય આ જગ્યાનું. હજી ઉપર જઈને આખો વ્યૂ અલગ જ આવશે. અહીંયા છે ને એક બીજી વસ્તુ એ છે કે જો આમાં આઠની કેપેસિટી છે, પણ આમાં તમે બે જણાએ સાથે ટિકિટ લીધી હોય ને તો તમને બે જણાને જ બેસાડે અને બાકીની બધી વસ્તુ છે ને એ તમને બીજામાં બી જે લોકો ગ્રુપમાં હોય ને એક સાથે એ લોકોને જ બેસાડે, એવું નહીં કે બીજા બીજા લોકોની સાથે બેસાડી દે એમ.
બાકી બધું ખાલી. હમ સરળ રસ્તો,
જો અહીંયા નીચે રસ્તો દેખાય એ બીજા માઉન્ટેન ઉપર જાય ને ત્યાંથી પછી નીચે ઉતરીને આ બાજુ જાય છે.
હાલવા વાળો રસ્તો.
હા, ચાલીને જવાનો રસ્તો. બાકી આમ જો આપણે પહોંચવા આવ્યા છીએ. હજી આ બધી વસ્તુ અહીંયા બીજા લોકો બી જાય છે અને આ લોકો પહોંચવા આવ્યા. આ તમે ખાલી વ્યૂ જુઓ, અમે સૌથી ઉપરની ટોચ ઉપર અહીંયા પહોંચી ગયા છીએ. હજી અમે આ વચ્ચે ઊભું છે, સ્ટેન્ડ સ્ટીલ છે. જો આટલું ઉપર જવાનું છે હજી, પણ અહીંયાથી ખાલી તમે આ વ્યૂ જો, કેવો વ્યૂ છે જો, વાદળ આવી જાય છે ઉપર ઉપર સુધી,
હાથ ઉપર કરી તો આવી જાય.
ફરતી બાજુ એવો વ્યૂ છે છે ને. જો આ લોકો છે ને ઉપરથી નીચેથી ચડીને આવ્યા છે, એ લોકો હાઇકિંગ કરે છે. બહુ ડિફિકલ્ટ છે, બહુ અઘરું છે. જો ત્યાં સુધી જાય
સીધે સીધા પહાડ છે, કેમ ચડી શકે?
એટલે આઠસો ને પંચોતેર મીટર ઊંચી હાઈટ છે, તો વાર તો લાગે. અને બસ જો હવે અમે પહોંચવા આવ્યા છીએ.
વીસ પચીસ મિનિટ જેવી નીચેથી ઉપર વાર લઈ ગયો, મજા આવી ગઈ.
હમ ઊંચું છે, પ્લસ વચ્ચે એક બે વાર ઊભું રહી ગયું હતું. અહીંયાથી આ લોકો રિટર્ન જાય છે. જો બધા,
હા, ફૂલડી લઈને ઊભા.
જો અહીંયા આ લોકો લગ્ન કરે છે.
હા, આઠસો મીટર ઊંચાઈએ લગ્ન કરે.
ગોરા લોકો છે ને આઠસો ને પંચોતેર મીટર ઊંચાઈએ છે ને લગ્ન કરે છે. અને આ વ્યૂ જુઓ તમે ખાલી, બધી બાજુ જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી છે ને બધી બાજુ છે. જો બોલી બાકી જો અહીંયા ગોરા લોકોના લગ્ન થાય છે.
દસ બાર
લોકોના લગ્ન તો આવી જ રીતે હોય, લોકો ડેસ્ટિનેશન માટે આવે, દસ પંદર લોકો હોય.
આવા ડેસ્ટિનેશન
કેમેરામાં ઘણી વાર છે ને વસ્તુઓ જસ્ટિફાઈ ન કરતી હોય, એટલું બ્યુટીફુલ લાગે છે આ અત્યારે.
છે કે ઓલું આમ. જોવો તમે, પવન આવે છે એકદમ જોરદાર.
જેના ઉપર ઊભા છીએ થોડો થોડો હવે.
અને હા, ત્રણ ઓલા માળ ઊંચું છે. અને જો હવા એટલી આવે છે ને, ફોન હાલે છે મારો. બધે એક જ ટાઈપનું છે. આ બાજુ જોવો તમે.
જો આપણે અહીંયા નવી જગ્યાએ આવી ગયા છીએ, અહીંયા મસ્ત બેસવાની ખુરશી. અહીંયા બી જો તમારે મતલબ મસ્ત ચાય, કોફી, બ્રેકફાસ્ટ, નાસ્તો અહીંયા બેસીને કરવો હોય.
હા, આ વ્યૂ હારે કરવો હોય.
અને આ વ્યૂ છે ફ્રી ઓફ કોસ્ટ, કોઈ તમને અહીંયા ચાર્જ નહીં કરે, ફ્રીમાં તમને આ વ્યૂ. અને હજી આગળ આગળ છે ને ઘણું બધું ચાલવાનું અને જવાનું છે. માઉન્ટેન ઉપર એટલી બધી એક્ટિવિટીઝ ને બધું છે. નીચે જો ઓલી બધી જાય છે ઝીપ લાઈન. અમે અંદર છે ને એક રેસ્ટોરન્ટ જેવું ફૂડ કાફેટેરિયા છે, એ ફૂડ કોર્ટની અંદર છે ને અમે આવી ગયા છીએ. તો અહીંયા તમને જો અહીંયા એક કન્વિનિયન્સ સ્ટોર જેવું છે, ત્યાં જે આઈસ્ક્રીમ ને બધી ઠંડા પીણા અને સેન્ડવિચો મળે છે. અહીંયા બધે બેસવાનું છે. અને અમે આ છે સ્લશ પપી,
આ જો ઉપર છે.
રેડ બેરીઝ છે ને બધી મિક્સ, એનું સ્લશ લીધું છે બરફવાળું. આપણે વાનો ગોલો ને અહીંયા બેસીને જો મસ્ત લોકો વ્યૂ લે છે, એ રીતનું કામ છે.
હમ
એટલે
પછી નીચે ઉતરવાનું છે
પછી અહીંયાથી હવે અમે નીચે જઈશું, થાકી ગયા છીએ.
ગંડોલા. હમ
મિત્રો, આપણે આમાંથી આરામ કરી લીધો, વોશરૂમ યુઝ કરી લીધું અને સ્લશ પી લીધો. હવે આપણે આ લાઈનમાં લાગી ગયા છીએ ઓલરેડી, એક પછી એક. અને આ વ્યૂને હવે આપણે બાય બાય કરી દઈશું. આ વ્યૂ હવે તમે છેલ્લી વાર જોઈ લ્યો, એટલે હવે આપણે પૂરું ઘર ભેગા થવાનું છે. Bye bye.
Bye bye. ચાલો, ઉપડી ગયો છે ગંડોલું.
હાલો, આપણે જઈએ છીએ હવે નીચે.
ચાલો, આપણે ઓલા ગંડોલામાંથી ઉતરી ગયા છીએ અહીંયા સામે. હવે પાર્કિંગ જ્યાં કર્યું હતું ત્યાં ગાડીમાં જવાનું છે. આ ફ્રીવાળામાં ચડીને હવે નીચે ઉતરીને પાછા બસમાં જાશું.
એ છે ગોલ્ફ રમે.
મિની ગોલ્ફ. આ બધી હોટલ છે, અહીંયા લોકો રોકાણા હોય.
સ્વિમિંગ પુલ.
જોવો, આ બધી હોટલ છે, કેવી દેખાય ઉપરથી, મસ્ત વ્યૂ આવે.
ચાલો મિત્રો, તો આપણે આજનો માઉન્ટ ટ્રામ્બલાની જે ટ્રીપ છે એ પૂરી થાય છે અહીંયા જ. આ જેટલા બધી વસ્તુ હતી તમને બતાવી દીધી. રોડ ઉપરના સીન, એ બસથી અમે એન્ટર થયા, અહીંયા પાછળ તમને બધું દેખાતું હશે એ વાળું, એ બધી વસ્તુ કરી. પછી ઉપર ગંડોલામાં ગયા, પછી માઉન્ટેન ઉપરના બધા સીન હતા એ બધા પતાવ્યા. એ બધું પતાવીને હવે અમે અહીંયાથી જઈએ છીએ પાછા. તો આ બ્લોગ અહીંયા જ પતાવીએ છીએ. તો અગર તમે અત્યાર સુધી જોતા હોય તો તમારો ખૂબ ખૂબ આભાર, અને તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.